મોરબીના રવાપર રોડ ઉપર આવેલ કાલિકા પ્લોટમાં રહેણાંક મકાનમાં રેડ દરમિયાન ચારસો બાણું બોટલ દારૂ મળ્યો. દારૂ તથા કાર મળી ત્રણ લાખ બાસઠ હજારથી વધુનો મુદ્દામાલ પોલીસે જપ્ત કરી બુટલેગરને શોધવા શોધખોળ શરૂ કરી. મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટાફને મળેલ બાતમી આધારે મોરબીના કાલિકા પ્લોટ વિસ્તારમાં રહેણાંક મકાનની અંદર રેડ કરવામાં આવી હતી અને ત્યાં રેડ દરમિયાન જુદી જુદી બે જેટલી બ્રાન્ડની ચારસો ને બાણું જેટલો બોટલ દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેથી એક લાખ બાસઠ હજાર છસોની કિંમતનો દારૂનો જથ્થો તથા રૂપિયા બે લાખની કિંમતની એસયુવી કાર એમ કુલ મળીને ત્રણ લાખ બાસઠ હજાર છસો રૂપિયાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. ઉપરોક્ત બાબતે Morbi city A division police સૂત્રોમાંથી વધુમાં મળતી માહિતી પ્રમાણે મોરબીના કાલિકા પ્લોટ વિસ્તારમાં શેરી નંબર બેમાં રહેતા અસલમ સલીમભાઈ ચાનિયા નામના ઈસમના મકાનમાં દારૂનો જથ્થો છુપાવવામાં આવ્યો છે તેવી બાતમી Morbi city A division police મથકના એએસઆઈ રાજદીપસિંહ રાણા, ધર્મેન્દ્રભાઈ વાઘડિયા અને સિદ્ધરાજસિંહ જાડેજાને મળી હતી, જેને આધારે તેઓએ ઉપરી અધિકારીઓને વાકેફ કરીને ત્યાં રહેણાંક મકાનમાં રેડ કરી હતી. ત્યારે રહેણાંક મકાનમાંથી બુટલેગર અસલમ ચાનિયા દ્વારા જુદી જુદી બે બ્રાન્ડનો દારૂનો જથ્થો છુપાવીને રાખવામાં આવ્યો હોવાનું સામે આવ્યું હતું અને ગણતરી કરવામાં આવતા ચારસો ને બાણું જેટલી બોટલનો જથ્થો રહેણાંક મકાનમાંથી હાલ મળી આવ્યો હતો અને રૂપિયા એક લાખ બાસઠ હજાર છસોની કિંમતનો આ જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. સાથે રૂપિયા બે લાખની કિંમતની S U V car number G J one R S સત્તર એકોતેર જપ્ત કરવામાં આવી હતી અને રૂપિયા બે લાખની કાર તથા દારૂનો જથ્થો એમ હાલમાં કુલ મળીને ત્રણ લાખ બાસઠ હજાર છસોનો મુદ્દામાલ સ્થળ ઉપરથી જપ્ત કરીને એ ડિવિઝન પોલીસ મથક ખાતે અસલમ ચાનિયા વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અત્રે નોંધનીય છે કે આગળની તપાસ પોલીસ મથકના એએસઆઈ આરપી રાણા ચલાવી રહ્યા છે. હાલ આ દારૂનો જથ્થો બુટલેગર કોની પાસેથી લાવ્યો હતો, કોને વેચતો હતો, કોણ કોણ આ દારૂના નેટવર્કમાં સામેલ છે તે તમામ બાબતો હાલ પોલીસ તપાસનો વિષય છે. મોરબીની અંદર માગો ત્યારે દારૂ મળે, માગો તેટલા જથ્થામાં દારૂ મળે અને તે બાબતની પુષ્ટિ કરતી બનાવો અવારનવાર સામે આવે છે. મોરબી શહેર અને જિલ્લા વિસ્તારમાંથી ભારે મોટી માત્રામાં દારૂનો જથ્થો પકડાતો હોય છે, પરંતુ આગળની કડીઓને પકડીને મૂળને ડામી દેવામાં આવે તેવા પગલાં ભરવામાં આવે તો જ આ દૂષણને દૂર કરી શકાય તેમ છે.